સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ બહુ સારી વસ્તુ છે. ટેસ્ટ પણ એકદમ બેસ્ટ છે. ક્વોન્ટિટી, ક્વોલિટી બધી વસ્તુ બહુ સરસ છે. એક વખત ખાધી, અહીંની ચોખ્ખાઈ, એટમોસ્ફિયર અને બધી વસ્તુનો ટેસ્ટ ને ક્વોલિટી, ક્વોન્ટિટી જોઈને એમ થાય કે બીજી વખત વિથ ફેમિલી આપણે અહીંયા આવી એમ.
બરોબર છે.
અને મેઇન વસ્તુ એ છે કે રોજ ફ્રેશ બનાવે છે, આજનું વધેલું કાલે ખવડાવતા નથી.
ના, દિલથી ખવડાવે છે. હા, ઓકે. હા, ના, એ કામ સારું છે. આ રીતે ફ્રાય કરીને જ આપે, પાછું બટરમાં હો, બરોબર ને? બટરમાં જ બનાવીને આપો ને બધાય
બધાય.
વડાપાવ બટરમાં જ બનાવીને આપો ને?
હા, બધું બટરમાં જ.
બટરમાં જ બનાવો, બરોબર ને? મિત્રો, જ્યારે તમે અહીંયા પાઉંભાજી ખાવા આવો, આ રીતે તમને જો બનાવીને આપે છે, તડકો માર્યો અને આખો સુગંધ જ અત્યારે એવી આવી રહી. રૂપિયામાં આ એમની ભાજી છે, પાઉં છે, ફ્રેશ પાઉં સાથે સલાડ અને આ ફ્રાઈમ્સ, આ બધું સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ જોઈ શકો છો. અને છાશના દસ રૂપિયા અલગથી હોય છે, મસાલા છાશ. યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરવ અને અત્યારે હું આવી ગયો છું અનલિમિટેડ વિડીયો લઈને પાઉંભાજીનો, જે ફક્ત સિત્તેર રૂપિયામાં આપણા રંગીલા રાજકોટમાં ભાઈ દિલથી ખવડાવે છે. અને તમારું નામ જણાવો.
ગોહિલ પ્રફુલભાઈ.
પ્રફુલભાઈ છે અને આ એરિયામાં ફેમસ છે. ક્યાંથી ચાલુ કર્યું હતું આ ધંધો સાહેબ આપણે?
પાંચ પાંચ છ.
છ વર્ષ થઈ ગયા. ત્યારે શું પ્રાઇસ હતી પાઉંભાજીની?
ત્યાં પાઉંભાજી ચાલીસ રૂપિયા
ચાલીસ રૂપિયા અનલિમિટેડ, તો સિંગલ જ આપતા હતા ને?
ના, ત્યાં સિંગલ ભાજી જ
અને અત્યારે કઈ રીતે હોય છે અહીંયા?
અત્યારે સિત્તેર અનલિમિટેડ.
સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ પાઉં. આખા રાજકોટમાં આ ટેસ્ટ એ પાછો અનલિમિટેડમાં. તમારે જેવી જેવો ટેસ્ટ જોતો હોય એવી રીતે જે, બરોબર ને? લાઈવ જ બનાવી આપો છો ને?
લાઈવ લાઈવ.
કે તમારે મીડિયમ ખાવી હોય, નાનાથી મોટા લોકો ખાઈ શકે એ રીતે તમને તીખી, બરોબર ને? જેવી તીખી છે જોતી હોય, ચટાકેદાર સ્પાઇસી બનાવી હોય, સાથે વડાપાવ એમના ફેમસ છે, દાબેલી છે.
ચટાકેદાર ચટાકેદાર.
નાના બાળકો માટે ચોકલેટ દાબેલી રાખો છો ને?
ચોકલેટ, પછી આપણે ઉલટા વડાપાઉં.
હા, ઉલટા વડાપાવ બનાવે, એની ચાલીસ રૂપિયા પ્રાઇસ છે. લોકેશનની વાત કરું, આસ્થા ચોક, રેલ નગર, બરોબર ને? એ જ છે ને?
રેલ નગર આસ્થા ફૂડ ઝોનમાં સાંજે સાડા પાંચ વાગે.
ક્યારે આવો છો તમે અહીંયા? ફૂડ ઝોન છે આરએમસીનું, સાડા પાંચ છ વાગે આવી જાય છે અને પાઉંભાજી સાત સાડા સાતથી ચાલુ થાય, બરોબર ને?
આના રેગ્યુલર ચાલુ થઈ જાય આ
રેગ્યુલર ચાલુ થઈ જાય. અને સાઠ રૂપિયામાં કંઈક બોક્સ પેકિંગ ઓલી આપો છો ને?
એ એ ત્રણસો ને પંચોતેર ગ્રામ ક્વોન્ટિટી આવે બે જણ.
પોણા ચારસો ગ્રામ સાથે પંચ્યાસી રૂપિયામાં આપણે ઓલો, હા, તો એ સાથે ફ્રાઈમ્સ અને સલાડ સાથે.
એક બ્રેડનું પેકેટ પચીસ રૂપિયા હોય.
અને તમારા કોન્ટેક્ટ નંબર આપી દો.
સત્તાણું બે ચાલીસ સિત્તેર છે છેતાલીસ.
અને નાનો મોટો ફંક્શન એ કરે કરે છે. તમારે લગ્ન પ્રસંગમાં બર્થડે પાર્ટી હોય તો એનાથી ઓકે, ત્યાં આવીને શું પ્રાઇસમાં કરી આપો?
એ એ અનલિમિટેડમાં કરી છે, તમારે ત્યાં આવી. એ એ તો સિત્તેરમાં કરી જેવી ક્વોન્ટિટી પ્રમાણે, ક્વોન્ટિટી.
ઓકે. અને મિત્રો, રાજકોટમાં રહેતા હોય જરૂર એમને એકવાર પાઉંભાજી ટેસ્ટ કરવા આવજો. બેસ્ટ ખવડાવે છે અને દિલથી ખવડાવે છે કે સિત્તેર રૂપિયામાં કઈ રીતે વિડીયોમાં આપણે લેશું, કઈ રીતે બનાવે છે, કેવો ટેસ્ટ છે, આગળ વિડીયોમાં તમને જણાવું. મિત્રો, અત્યારે હું આવી ગયો છું શ્રી ગણેશ પાઉંભાજીને ત્યાં અને આપણી સાથે છે, શું નામ છે તમારું?
પ્રફુલભાઈ ગોહિલ.
પ્રફુલભાઈ. અને રિઝનેબલ પ્રાઇસમાં અનલિમિટેડ પાઉંભાજી રાજકોટમાં તમારે ખાવી હોય તો એક બેસ્ટ જગ્યા છે.
અનલિમિટેડ તમારા સ્વાદ પ્રમાણે તીખી, મોરી,
તમારે જેવી ખાવી એવી રીતે બનાવી દે છે મિત્રો. લાઈવ જો બને છે લાઈવ તમારી સામે કે પચાસ રૂપિયામાં ચાલુ કર્યું તો અત્યારે સિત્તેર રૂપિયા પ્રાઇસ છે. કઈ રીતે બને છે, કેવો ટેસ્ટમાં છે, આખો વિડીયો રેસીપી સાથે આવશે.
ગ્રેવી છે
ઓકે, આ તેલ નાખી દીધું છે. પછી આ શું નાખો છો?
અને આ લસણની ગ્રેવી,
આ લસણની નહીં કેવી છે ને, તમારે જેવી ખાવી હોય એવી તીખી, સ્પાઈસી, મીડિયમ જેવી ખાવી તો તમને બનાવી દેશે ભાઈ અહીંયા લાઈવ. અને પાઉંભાજી યારે શું શું સર્વ કરો છો?
એની હારે સલાડ આવશે મિક્સ મિક્સમાં કોબીજ, ડુંગળી, કાકડી, લીંબુ અને ફ્રાઈ,
સલાડ આવે, ઓકે, બરોબર છે. ઓકે, સલાડ, લીંબુ ને બધું કચુંબર ને ફ્રાઇમ્સ અનલિમિટેડ, બધું અનલિમિટેડ એમ ને.
બધું અનલિમિટેડ.
અને છાશ,
છાશના એક્સ્ટ્રા છે, દસ દસ રૂપિયા ગ્લાસના.
એટલે ખાલી ભાજી, પાવ અને સલાડ, છાશના અલગથી હોય આપો છે ને.
હા હા, છાશના અલગ. આ બાફેલો મસાલો.
આ જો એમની ભાજી ઘરે રેડી હોય છે અને અહીંયા આવો ને આવી રીતે તડકો મારી દે અને બનાવી દે છે એકદમ જોરદાર. અમે તો રેગ્યુલર કસ્ટમર છીએ. જો લુકમાં જ એવી છે આખી એમની ભાજીને. અને કોઈને આવવું હોય તો આપણું એડ્રેસ કઈ જગ્યાએ આવ્યું? આ
રેલ નગર આસ્થા ચોક, એમાં ફૂડ ઝોન છે.
રેલનગર આસ્થા ચોક, ઓકે, આરએમસી ફૂડ ઝોન છે એમાં છે ને.
ફૂડ આરએમસી ફૂડ ઝોનમાં ગણેશ પાઉંભાજી
ગણેશ પાઉંભાજી ફેમસ જ છે આ એરિયામાં મિત્રો.
ફેમસ જ છે.
છેલ્લા ઓમ પાંચ. શું નામ છે તમારું?
અજયભાઈ.
અજયભાઈ. શું લેવા આવ્યા તમે અત્યારે?
પાવભાજી.
મિત્રો, પાઉંભાજી પાર્સલ લેવા. કેટલી લેવા આવ્યા છો?
અત્યારે આઠ લેવા આવ્યો છું આખે.
આઠ પાઉંભાજી લેવા અને બીજી વાર આવ્યા છે. પેલી વાર કેવી મજા આવી? આમ મજા આવી ને?
બસ મજા આવી, સરસ હતી.
મિત્રો, બીજી વાર આવ્યા છે ને એક હારે હાથ ત્યાં એની બને છે, આપણે હમણાં કવર કરશું. ટેસ્ટ વાઇઝ કેવી હોય છે?
બરાબર, તીખી ને સ્પાઈસી મસ્ત.
જેવી જોવી બનાવી દે છે ને મિત્રો, જેવી જોવી તમને એ બનાવી દે છે.
બસ જેવી જોઈ બનાવી દે.
આગળ એ વિડીયો કવર કરી એમની જો પાર્સલ થાય જ છે. ઓકે, thank you ભાઈ. તો બને જ છે એમની પાઉંભાજી. આઠ પાઉંભાજીનું એમનું પાર્સલ છે. જો આ થોડીક સ્પાઈસી બનાવી છે એમને, તો એ તે જો આખું તડકો માર્યો છે એમને.
અને આવો ત્યારે મિત્રો લાઈવ તમને બનાવી આપે છે, જેવી જોવી જેવી ખાવી હોય તમારે, નાનાથી મોટા લોકો ખાઈ શકે એવી રીતે આખી બનાવી આપે છે તમને લાવ લાઈવ પાઉંભાજી. અને અનલિમિટેડ ખાવું હોય તો અહીંયા એ ઓપ્શન છે. ભાઈ પાર્સલ લેવા આવ્યા છે આપણી પાસે. જો મિત્રો છે, એમના પાર્સલ લેવા આવ્યા હતા. શું નામ છે તમારું?
સેમ સેમ.
સેમભાઈ. કેવી હોય છે પાઉંભાજી એમની?
પાઉંભાજી સારી છે.
હા,
હું દોઢ બે વર્ષથી આવું છું. સેમ, હા, સેમ ટેસ્ટ છે ને સારી પાઉંભાજી બનાવે છે.
બે વર્ષ થયા. ઓકે. અને સાઠ રૂપિયામાં, સાઠમાં પાર્સલમાં એંસી પંચ્યાસી સિત્તેરમાં અનલિમિટેડ હોય છે ને.
સાઠ રૂપિયામાં પાર્સલ મળે છે. અને અહીંયા જમવું હોય તો સિત્તેરમાં અનલિમિટેડ.
પંચ્યાસીમાં મિત્રો બાર પાઉન્ડનું જો ભાઈ પાર્સલ લીધું છે, આપણે વીડિયો જોયું ને. Okay, thank you. નામ છે તમારું?
મારું નામ ઘનશ્યામ.
ઘનશ્યામભાઈ. શું ટેસ્ટ કરવા આવ્યા છો અત્યારે તમે અહીંયા?
અમે વડાપાઉં.
કેવું હોય છે ટેસ્ટમાં, કેવું હોય છે?
બહુ સારું હો. હું અઠવાડિયામાં અહીંયા ત્રણ ચાર વાર નાસ્તો કરવા આવું, પણ વડાપાઉં જ ખાવા આવું સ્પેશિયલ. મને અહીંયા પાંચ વર્ષ થયા, પાંચ વર્ષ થયા વડાપાઉં ખાવા.
કેવું હોય છે વડાપાવ ટેસ્ટમાં, કેવું હોય છે?
બહુ સરસ સ્વાદ છે ને,
જોરદાર હોય છે એમ ને?
સારામાં સારું.
Okay, thank. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ ભગીરથસિંહ છે અને હું અત્યારે અહીંયા ઉલટા વડાપાઉં ખાવા આવ્યો છું. ગણેશ પાઉંભાજી છે અને વડાપાઉં છે. ઉલટા વડાપાઉં બધે મેં ખાધેલા છે, પણ અત્યારે જે મને અહીંનો જે ટેસ્ટ હતો એ બહુ મસ્તીનો લાગ્યો. બધી જગ્યાએ જનરલી અમે ખાતા જ હોય, પણ અહીંયા યુનિક કંઈક છે કે અત્યારે ઉલટા વડાપાઉં છે. પછી અહીંયા ચોકલેટ દાબેલી પણ મેં એકવાર ટેસ્ટ કરી, બહુ મને સારો એનો ટેસ્ટ હતો. પછી એમનું અલગ હાલતા કંઈક ને કંઈક નવું બનાવતા હોય. એમની પાઉંભાજી ઘણીવાર મેં ટેસ્ટ કરેલી. છેલ્લા પાંચ વર્ષથી આ હું અહીંયા ખાવા આવું છું અને સ્વભાવે પણ બહુ સારો છે ને બહુ વ્યવસ્થિત હેન્ડલિંગ કરે છે અને ક્વોલિટી વાઇઝ બધું સારું છે. ત્રણ પ્રકારની ચટણી આપે છે, ત્રણ પ્રકારની ચટણી આપે છે. ફુદીનાવાળી છે, લીલી છે અને લાલ છે, ત્રણ આવે છે. અને સોસ તો તમને અહીંયા કહો ને કે આ ડબ્બો ભરીને મૂકી દે, તમારે જોતો એટલો લઈ લેવો.
સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ બહુ સારી વસ્તુ છે. ટેસ્ટ પણ એકદમ બેસ્ટ છે. ક્વોન્ટિટી, ક્વોલિટી બધી વસ્તુ બહુ સરસ છે. એક વખત ખાધી હોય તો બીજી વખત, જો અમે બંને મિત્રો આવ્યા હતા, એક પ્લેટ ખાધી, પાછી બીજી વખત બીજી પ્લેટ મગાવી.
બરોબર છે, બરોબર.
અને અહીંની ચોખ્ખાઈ, એટમોસ્ફિયર અને બધી વસ્તુનો ટેસ્ટ ને ક્વોલિટી, ક્વોન્ટિટી જોઈને એમ થાય કે બીજી વખત વિથ ફેમિલી આપણે અહીંયા આવી એમ. અને મેઇન વસ્તુ એ છે કે રોજ ફ્રેશ બનાવે છે, આજનું વધેલું કાલે ખવડાવતા નથી.
ના, દિલથી ખવડાવે છે. હા, ઓકે. હા, ના, એ કામ સારું છે. લિમિટેડ હોય છે અને ભાઈનો સ્વભાવ એવો છે, તમે જે રીતે મતલબ જો તમે કાંઈ વસ્તુ ખાલી થઈ ગઈ હોય કે અનલિમિટેડ છે, કોકને એવું, બાકી પ્રેમથી દિલથી ખવડાવે છે.
હા, એકદમ. હા હા,
સિત્તેર રૂપિયા પ્રાઇસમાં બેસ્ટ ખવડાવે છે, જો ને.
સર્વિસ સારી છે, ક્વોલિટી, ક્વોન્ટિટી બધી રીતે જોઈએ ને તો એકંદરે આ બહુ એક સારો એક્સપિરિયન્સ કહેવાય એમ કે સિત્તેર રૂપિયામાં આ ટાઈપનું ફૂડ મળવું એ બહુ ખુશીની વાત કહેવાય.
સારી છે. હા, ના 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 સારું. Okay, thank you. હવે જો એને પાવભાજી મિત્રો ટેસ્ટ કરી છે.
એકદમ બેસ્ટ છે મિત્રો. સિત્તેર રૂપિયા પ્રાઇસમાં જે ક્વોલિટી ક્વોન્ટિટી ટોપ છે. રનિંગ પાવ ઘણી જગ્યાએ પાઉંભાજી ખાધી હશે, પણ આનો ટેસ્ટ કંઈક અલગ છે. અને તમારે જ્યારે અહીંયા આવો ને ત્યાં તમને લાઈવ બનાવી દે, જેવી ખાવી હોય, તીખી, મોળી, એ રીતે નાનાથી મોટા લોકો ટેસ્ટ કરી શકે. એકદમ મીડિયમ બેલેન્સના મસાલા યુઝ કરે છે, એવું ઓવરે નથી. ટેસ્ટ વાઇઝ બેસ્ટ છે. અને આ પ્રાઇસમાં રાજકોટમાં સિત્તેર રૂપિયા પ્રાઇસમાં અનલિમિટેડ ખાવી હોય તો એકવાર જરૂર આમની મુલાકાત લેજો. શ્રી ગણેશ પાઉંભાજી, રેલ રેલ નગર આસ્થા ચોક, આરએમસીનું આખું ફૂડ ઝોન છે. અને સાંજે ભાઈ સાતથી નવ વાગ્યા કે દસ અગિયાર વાગ્યા સુધી સમય હશે. અને પાર્સલ આપે છે. તમે જોયું આગળ કે સાઠ રૂપિયામાં ચારસો ગ્રામ સુધીનું છે. આ અનલિમિટેડ છે આ બધી વસ્તુ. સાથે દાબેલી છે, વડાપાઉં છે, ફાસ્ટફૂડનું ઓપ્શન છે. અને ટૂંક સમયમાં હજી કંઈક બીજું અપડેટ કરવાના છે, નાસ્તાની વસ્તુ જેવી કે તીખા મોરા ગાંઠિયાની બધું અપડેટ કરવાના છે. આપણે એનો વિડીયો આપણે કવર કરશું. અને પાઉંભાજી ખાવાના શોખીન હોય તો જરૂર એકવાર મુલાકાત લેજો. અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દાબેલી બનાવે છે. દાબેલીની શું પ્રાઇસ છે પ્રફુલભાઈ? પચીસ રૂપિયા છે ને? જો આ રીતે.
જમ્બો એ મોટી જમ્બો.
હે ઓકે, મોટી જમ્બો સાઈઝ આપો એમ ને? જો એમનું ફ્રેશ પાઉં લીધું, આ એમનો દાબેલીનો કચ્છી સ્ટાઇલ મસાલો છે.
જોઈએ.
હવે છોકરાઓની ઓલી ઓલી દાબેલી, ઓલી કઈ ચોકલેટ ચોકલેટ દાબેલી, મસાલા દાણા અને સેવ આ રીતે ફ્રાય કરીને જ આપે.
ચોકલેટ દાબેલી.
પાછું બટરમાં હો, બરોબર ને? બટરમાં જ બનાવીને આપો ને બધાને?
બધાય.
વડાપાઉં બટરમાં જ બનાવીને આપો ને?
હા, બધું બટરમાં જ હોય.
બટરમાં જ બનાવો, બરોબર ને? જો આ રીતે જમ્બો સાઈઝની છે એમની, આ રીતે રેડી થઈ જાય છે.
અહીંયા અંધારું છે. હા, ઓળાય.
પાર્સલ આપો એમ ને આ રીતે.
હા.
અને કેવી હોય છે દાબેલી?
દાબેલી ટેસ્ટી છે, સારી છે. ને ઘણા વર્ષથી હું આસ્થા ચોકમાં ખાવા આવું છું. ને મારું નામ ઇન્દ્રજીતભાઈ છે.
શું નામ તમારું? ઓકે, સારી હોય છે ને?
બહુ સરસ હોય છે, કચ્છી દાબેલી જેવી જ, સેમ ટુ સેમ કચ્છી ટેસ્ટ મળે.
ઓકે, કચ્છી ટેસ્ટ જોવા મળે છે એમ ને?
દાણા બાણા સરસ નાખે છે, મોટી દાબેલી આપે, પાઉં આપે મોટા, ચટણી આપે.
ઓકે, જમ્બો સાઈઝ આવે છે અને રિઝનેબલ પ્રાઇસમાં પચીસ રૂપિયામાં.
આ રિઝનેબલ પ્રાઇસમાં સરસ આપે છે, માણસને પોસાય એવું.
ઓકે ઓકે, ના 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 ના, સાચી વાત.
બરાબર.
Okay, thank you.